હાલો મિત્રો, કેમ છો? ઈશો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું, હું પણ છું મજામાં. તો અત્યારે જો હવે રાતના વાગી ગયા છે 6, 6, 6:30 જેવું થઈ ગયું છે. તો 6:30 જેવું થઈ ગયું છે ને હવે અટાણે અમારે છે ને જો અહીં ઘરે ને ઘરે છું, હમણાં ક્યાંય જાતો નથી, ઘરે ને ઘરે રહું છું. થોડીક તબિયત નથી સારી મારી એના હિસાબે. તો મને એમ થયું લાઈવ બ્લોગ બનાવવું. તો બ્લોગ બનાવવાનું કારણ એ જ છે, કેમ કે આજ છે ને જો અમે લઈ આવ્યા છે, ફણસ લઈ આવ્યા છે તાજું આગળ. તો હજી આડી જો ફણસને કમ્પ્લીટ આપણે સુધારી નાખ્યું છે કમ્પ્લીટ, કંઈ ઘટે નહીં એમ. જો ફણસને સુધારી નાખ્યું છે, તો ફણસની બિરયાની બનાવવાની છે આપણે. તો જો હમણાં આગળ ઘરે ફણસની બિરયાની બનાવીએ છીએ, કેમ કે પહેલી વાર બનાવીએ છીએ. મેં કોઈ દી નથી બનાવી કે નથી આણે કોઈ દી બનાવી. તે બનાવી કોઈ દી?
નહીં, મને તો
તને નથી આવડતી? હે?
મને તો આવડતી
હા, તો શીખવાનું છે આ, જેવી થાય એવી. રેડી?
હે?
જેવી થાય એવી શીખવાનું છે.
કુકરનો દાંડલો તો તૂટલો.
લ્યો, કુકરનો દાંડલો તૂટલો છે.
હા.
તો શું કરીશું?
હવે એને છે ને હવા કાઢીને પછી ખોલી નાખ્યું.
થઈ જાય તો ખરું ને? અંદર ને અંદર ને બધું ઓલું થઈ જાય તો ભીખા રહેવું.
નહીં, નહીં.
નહીં વાંધો આવે ને?
ન આવે.
સારું હાલ. તો આગળ હવે ચાલુ કરી નાખીએ બનાવવાનું. તો જો આપણે જો પહેલાં તો એમાં જોશે ડુંગળી. જો આ ડુંગળી મોળીને કમ્પ્લીટ કરી નાખી છે. આ છે ટમેટા અને આ છે ધાણા, જેને આપણે કોથમીરી કહીએ ને એ ધાણા. એટલી વસ્તુ આપણે કમ્પ્લીટ કરી નાખી છે. અને આ છે આપણા ચોખા ચાવલ અને આ લીમડો, કઢી પત્તા જે કહીશ ને એ. અને બાકીનો જે મસાલો બધો આગળ નાખીએ એટલે હું તમને કહું. તો મિત્રો જો આપણે છે ને કુકર મૂકી દીધું છે અને કુકરમાં નાખી દીધું છે તેલ, પ્યોર સિંગ તેલ. તો સિંગ તેલ નાખી દીધું છે. તો હવે એમાં આપણે નાખવાનું છે, જો આ છે ને આને કહેવાય આપણે બાદિયા અને આ પાંદડા અને આપણે લીમડાના પાંદડા છે પણ એ પણ જો મીઠો લીમડો જેને કહેવામાં આવે છે. તો આપણે એ વઘાર માટે નાખી દઈએ. નાખી દીધા છે કમ્પ્લીટ વઘાર કરવા માટે. ચમચો તો દે. હાલો, મીઠો લીમડો ને બધું કમ્પ્લીટ ઓલું થાય. તો જો હવે આપણે નાખવાનું છે ફણસ. હાલ નાખ દે બધું, નાખ ધીમે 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 ઢોળમાં. તો આ ફણસ નખાઈ ગયું છે. ફેરવી નાખ, હલાવી રાખ.
લાગે છે બટકું.
હં?
બટકું પડી ગયું.
એ વાંધો નહીં, ભલે પડી ગયું. તો કિલ્લા ઉપરનું ફણસ હતું. હું હવે નિમક નાખવાનું છે એમાં, જેથી હું ગાયે ગા પાકું સડી જાય. કેટલુંક નાખે? માપે હો, જોજે.
પાછા ભાત છે ને.
હા, પછી ડબલાવાળી થાય પાછી. હાલો, નિમક નખાઈ ગયું છે. ડાયરેક્ટ આમ આમ કરીને.
કેમ કે રસોડામાં અમે કામ કરીએ કે નહીં?
હા, આ પાછી રસોડાઈ કરે હું, એટલે એને બધી હું ખબર હોય. કારીગર છે અમારે રસોડાનો.
બનાવી તો કહેજો.
હા.
ફણસ ઘરનું છે હો.
સામી રોટલી ને એવું બધું કરે કા, મોટી બધી શાક ને સંભારો ને દાળ ને.
ઘરનું ફણસ છે એટલે વહેલા સડી જાય.
ઘરનું તારા આગળ અહીંયા ક્યાં ધાબા પર આવ્યું તે?
એટલે આપણે વાડીએ નથી.
કોની વાડીએ?
આપણી જ હોય ને.
બાપે કીધી આપણી વાડી.
કોકની હોય એ આપણી.
હા, તો બીજાની વાડીએથી આપ્યું ને. હા, તો બસ હવે એક કામ કરો. હા, બસ એમ ઘડીક એક હવે એક કામ કરે, થાળી લઈ લે પેલા.
આપી જ ખરી, આ બે છે.
એ થાળી લઈ લે, આમ માથે ઢાંકીને જોતો પેલા.
એ તો થાળી શું કરવી?
હા, રેડી. એમાં નાખો પાણી.
પેલું ઢાંકવું નથી?
હજી તું કહો એમ કર, પાણી નાખ એમાં.
આ અહીંથી હવાની, અહીંથી હવાની.
તું નાખ નહીં બાપા, પાણી ગરમ કરીને થોડુંક નાખવું જોઈએ ભેગું, પછી કુકરનું ઢાંકણું ઢાંકી દે એટલે ઘાયે ઘા સડે.
ખુશી નીંદર કર.
બસ રેડી, બસ બસ એટલું, હા કમ્પ્લીટ, બસ એટલું પાણી રહેવા દે. તો જો આ રીતે ઘડીક પાણી થોડુંક રાખી અને એમનું રાખી દેવાનું, એટલે પાણી ગરમ થઈ જાય ને થોડુંક, એટલે આગળ પાણી પાછું આપણે અંદર નાખી દેવાનું. કેમ કે ઠંડે ઠંડુ પાણી નાખીએ ને તો ઘડીકમાં એ સડે નહીં.
લીંબુ તો લીંબુ
હે, લીંબુ પા કોની ત્યાંથી લઈ આવી એ?
ગીતલી દેખી.
હવે એ એમ ન કહેતી ઘરની વાડી ના છે, એટલા બધા ઉપાડી આવી.
હા, એ આજે જ તોડી લાવી છે દીકરી, એક આજે જ તોડી.
હા હા, લીંબુ જો દાદા બધા લઈ આવી, સારું છે. હાલ શરબત પીવા થાય અમારે.
એકનો રસ કાઢો કે બેનો?
એકનો કાઢ નહીં, લીંબુ જો કેવડા કેવડા છે.
આ ગોદડિયા છે હો શરબતના.
ગોદડિયા હોય તો શું થઈ ગયું, એ તો એમાં કાઢ લીંબુ. હા, રસ નીકળશે એમાં જાજો તોય.
મારે આંગળી દુખે.
હાલો મિત્રો, તો જો હવે લીંબુનો રસ નીકળી ગયો છે. જો આ રીતે આમ લીંબુનો રસ કાઢી ને આપણે એમાં મરચું નાખી દઈશું. એટલું પછી તમારે તીખું હોય ને કઈ રીતનું હોય એ પ્રમાણે. આ લસણવાળું મરચું છે, અમારે બહુ તીખું ખાવાનું ન હોય, માપે મેળે હોય, એટલે આપણે આપણી રીતે મરચું નાખશું. તમને જેમ સારું લાગે એમ નાખી લેવાનું. મારું પાછું નહીં આમાં આમાં નાખી દીધું જો ઓલું. તો હવે આપણે હળદર નાખી દઈશું. હળદર થોડીક વધારે નાખવા દે. ધાણા જીરું, આ ધાણા જીરું નખાઈ ગયું. નિમક તો ત્યાં નાખી દીધું ને?
હા,
સારું, હાલો રેડી. હાલો એ બંધ કરો હવે. બસ એટલે આપણે હવે બીજું વધારાના કાંઈ આમાં મસાલા નહીં નાખવાના ખોટા, એ પછી ગેસ ને એસિડિટી ને એવું થાય. સાદું ને સિમ્પલ તોય એક નંબર બનશે. તો જો હવે આ પાણી ગરમ થઈ ગયું છે ઉપરનું, હાલે અને હવે પાણી નાખી દે આમાં અંદર. હાણસી એ પકડી જો કા ઢગી જતી જોજે.
આમ નાખ દે.
હા હા, નાખ દે. બરાબર, હલાવ ખાય ખાય ફરતી ફરતી.
દજ નથી બેસી ને? હાલો, એને હવે ઢાંકી ગયો.
ટમેટો.
આગળી નહીં.
ડુંગળી.
કુકરનું એક બાજુનું હેન્ડલ તોડી નાખ્યું છે.
એમ હતું ફિટ કરી દીધું ને.
થઈ ગયું? ખોલવાના લોસા ન થાય હો. આમાં પાણી નાખી દઈએ, મરચું બરચું બધું કમ્પ્લીટ બનાવ્યું આપણે આખું. રેડી. આને ઘડીક એમને પલેલું રહેવા દેવાનું, જેથી કરીને બધા મસાલા એકારે મળી જાય એકદમ મસ્ત મજાના. પછી આપણે આમાં નાખવા. હાલો, તો 3 સીટી થઈ ગઈ છે, તો ઉતાર લે હાલ હવે, નકર બધું બળી જાય આગળ પાછું. તો 3 સીટી થઈ ગઈ છે કુકરમાં એક નંબર, તો ઉતાર લે, પછી જોઈ લઈએ પેલા આગળ. બંધ કરી દે હવે, બસ કાઢ હવે હાલ.
ખાવું?
ઓય ખુશલા, ઓય ખુશલા, તો સીટી સાહેબ હાલે હાલે, સમજો અહીંયા અહીંયા, એ અહીંયા સમજો.
હાલ આપો. નહીં ખાવું ને આપણે ખાવું ને હે
તારા હાટું આગળ બનાવી દે બાજરાનો રોટલો,
હાલ આપો ખાવું.
કેમ કે અમારે આ છે ને ખુશી સાવલ નથી ખાતી, એને ચોખ્ખા મજા નથી આવતી. કાં એવું જ છે ને? બાજરાનો રોટલો આખો ખાઈ જાય. તો મિત્રો, તો જો કમ્પ્લીટ એક નંબર બની ગયું છે, સડી ગયું છે હાવ એક નંબર ફણસ, હાવ છૂટું છૂટું થઈ ગયું. જો હવે નાખો એમાં ડુંગળી નાખ, ડુંગળી નાખ, ડુંગળી નાખ, ડુંગળી. હા, ડુંગળીને આવવા દે. હા બસ એમ વ્યવસ્થિત, બસ ઓકે. ટમેટા આગળીની પેલા ખોલાવી નાખ એક ફેરું. હવે જો ટમેટા નાખવામાં નાખો. હા ભાઈ એમ. હા રેડી, ટમેટા નખાઈ ગયા. હવે એને હરખું મસ્ત એક નંબર હલાવી નાખો, બધું ભેગું કરી દો.
અમારો ખૂટલો છે ને બહુ ખતરનાક છે, ખતરનાક.
આના બી જોવા જોઈએ.
એ બધું આવી જાય કમ્પ્લીટ, નો વાંધો હવે.
હું
હા, મારો મોટો જુવાન જો આવ્યો ચોખા જોઈને ધોઈ નાખ્યા.
કામ કરે હો બધુંય.
હા નાખો ચોખા, હાલો ચોખા નાખી દીધા. હવે એને વ્યવસ્થિત નિરાંતે ધીમે ધીમે બધું હલાવી નાખ, બહુ ઓલું ન કરતી, નકર પાછું વિખાઈ જાય હો. પાછું મોટા મોટા પીસ રાખ્યા હતા તોય એવું થઈ ગયું. જો
કે આવા તારા ભાત ચોટી અને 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 હું તો ઓકારો દઈ.
રેડી. હવે ઘડીક એને એમ રહેવા દે, પછી નાખી દે પાણી. હાલો મિત્રો, તો જો પાણી બાણી કમ્પ્લીટ નાખી દીધું છે, ચોખાઈ નાખી દીધા છે. હવે ઢાંકણું ઢાંકી દે.
થોડાક ધાણા માથે છાંટી દઈ.
હા થોડાક નાખી દે ધાણા, ધાણા ઝાઝા કાપી નાખ્યા, પછી પાછા બીજા સાઈડ વાટું રહેવા દીધા અહીં થોડાક, એટલે થોડાક નાખી દઈએ એટલે સ્વાદ બેસી જાય મસ્ત. રેડી, હાલો થઈ ગયું.
નિમક બીમક નાખું, નિમક બીમક નાખું,
નિમક ત્યાં નાખ્યું હતું તો ખરું.
ત્યાં પાછા ચોખા નાખી દઉં.
હા તો બની ગયું છે કમ્પ્લીટ ઓલરેડી. હાલ ખોલ. વાહ, આમ જો કાંઈ ઘટે? હા ભાઈ, ધાણા બાણા છાંટી દે. હા બસ રેડી. હાલો હાલો હાલો, થાળીયું કાઢો. હાલો, જોઈને જ મને ભૂખ લાગી ગઈ. હાલો મિત્રો, તો જો બની ગયું છે તો આપણે બેઠી ગયા છે હવે જમવા. તો જો આ રીતનું બની છે એક નંબર બિરયાની. જો ફણસની, જો આ છે આપણે ફણસનું બીયું.
આ નથી નીકળતો આમાં.
તો હવે ચેક કરીએ કેવું બીનું કેવું નહીં. ગગા
હમ.
મસ્ત સડી ગયું, મસ્ત એક નંબર, કાંઈ ઘટે નહીં એવું બીનું મસ્ત.
આમાં લસણ.
તો હાલો જમી લઈએ. જો બધા બેસી ગયા જમવા, એક નંબર બીનું જ જમવાનું. તો હાલો બનીએ, જમી લઈએ અને મળીએ આગળ નવા વિડીયોની અંદર.
સમૂહ સમૂહ
જય માતાજી, જય મા મોગલ.
ન્યા નથી હવે તાર બાબુ.
અને તમને અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ફોલો કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ નવા વિડીયોની અંદર.